અંકલેશ્વરના સારંગપુર ગામમાં આત્મીય રેસિડેન્સીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. અંકલેશ્વરના સારંગપુરની આત્મીય રેસિડેન્સીના એક મકાન માલિક પોતાના વતનમાં ગયા હોવાથી તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરો મુખ્ય દરવાજાનો નકુચો તોડી ટેબલના ડ્રોવરમાં રહેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા દસ હજારની ચોરી કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. આ અંગે મકાન માલિકે જીઆઈડીસી પોલીસ મથકમાં કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની મત્તાની ચોરીની ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરમાં ચોરીનો સિલસિલો યથાવત રહેતા તસ્કરો રોજ બરોજ ચોરીને અંજામ આપી રહ્યા છે, જેમાં વધુ એક ઉમેરો થતા સારંગપુર ગામના વિસ્તારમાં આવેલી આત્મીય રેસિડેન્સી ખાતે રહેતા વિનોદ પાઠકના પરિવારના સભ્યો વતનમાં ગામડે ગયા હતા, જેથી તેઓ ગત રોજ રાત્રિના મકાનને લોક કરીને નોકરી પર ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો તોડી પાડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ ઘરમાં રહેલા કબાટ તેમજ ડ્રોવરમાં રહેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા દસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે નોકરી પરથી વિનોદભાઈ પાઠક પરત ફરતા ઘરનો દરવાજો ખુલ્લો જોતા જ ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે તેમણે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો. આ ચોરીની ઘટનામાં વિનોદભાઈ પાઠકે રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની મત્તાની ચોરી થઈ હોવાની જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.